તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ahmedabadના ચાંદખેડા વિસ્તારમાં બુલેટિન ઇન્ડિયા ન્યૂઝની ચેનલના દરવાજાને તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. કોઈ અજાણ્યા શખ્સે બુલેટિન ઇન્ડિયાનો મુખ્ય દરવાજો તોડવાનો પ્રયાસ કર્યો છે. હાથથી બુલેટિન ઇન્ડિયા ન્યૂઝનો દરવાજો તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેના દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યો જોઈ રહ્યો છો કે કેવી રીતે આ શખ્સ બુલેટિન ઇન્ડિયાના દરવાજા સાથે છેડછાડ કરી રહ્યો છે, એને ખેંચી રહ્યો છે, કઈ રીતે તોડવાનો પ્રયાસ કરી રહ્યો છે. બુલેટિન ઇન્ડિયાના ન્યૂઝના દરવાજાને પકડીને તોડવાનો પ્રયાસ કરી રહ્યો છે, તેને નુકસાન પહોંચાડી રહ્યો છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. અજાણ્યો શખ્સ સાથે એક નાનું બાળક પણ જોવા મળી રહ્યો છે. ahmedabadના ચાંદખેડા વિસ્તારની ઘટના સામે આવી રહી છે. બુલેટિન ઇન્ડિયા ન્યૂઝનો દરવાજો તોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ શખ્સ આ દરવાજાને નુકસાન પહોંચાડી રહ્યો છે, તેને તોડવાનો પ્રયાસ કરી રહ્યો છે, તેને ખેંચી રહ્યો છે, તેને નુકસાન કરી રહ્યો છે. ત્યારે આ વ્યક્તિ સાથે, અજાણ્યા શખ્સ સાથે એક નાનું બાળક પણ હાજર છે. હાથથી બુલેટિન ઇન્ડિયા ન્યૂઝનો દરવાજો તોડવાનો પ્રયાસ કરી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો ahmedabad શહેરમાં સામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે તેવો લાગી રહ્યો છે. ત્યારે ahmedabadના ચાંદખેડા વિસ્તારના બુલેટિન ઇન્ડિયા ન્યૂઝનો મુખ્ય દરવાજો તોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.